નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News Gujarat ના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીશું સૌપ્રથમ એક મોટા મહત્વના સમાચારથી. મહત્વના સમાચાર આવી રહ્યા છે. કર્ણાટકમાં સ્લીપર બસમાં આગ, 10 જીવતા ભૂંજાયા હોવાના સમાચાર મળી રહ્યા છે. 30થી વધુ મુસાફરો સવાર હતા. ચિત્રદુર્ગાના હિરિયુરમાં ટ્રક સાથે ટક્કર બાદ અકસ્માત સર્જાયો. તો કર્ણાટકમાં આ સ્લીપર આગમાં અચાનક આગ લાગવાની ઘટના બની હતી કે જ્યાં 10 જીવતા લોકો ભૂંજાઈ જવાયા હોવાના સમાચાર મળી રહ્યા છે. 30થી વધુ મુસાફરો તેમાં બસમાં સવાર હતા. ચિત્રદુર્ગાના હિરિયુરમાં ટ્રક સાથે ટક્કર બાદ અકસ્માત સર્જાયો હતો. આ ગંભીર અકસ્માત સર્જાતા બનાવ બન્યો હતો, જેમાં 10 લોકો જીવતા ભૂંજાઈ ગયા હતા. તો આ તરફ વાત કરીએ આપણે જેતપુરની, તો જેતપુરથી એક મહત્વના સમાચાર. જેતપુર જુનાગઢ હાઈવે પર ગંભીર અકસ્માત, વજ્રવાટિકા.